સાણંદ કરીયાણા એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ. સાણંદના પામ બેન્ક્યુટ હોલ ખાતે પ્રથમા બ્લડ બેંકના સાથ સહયોગથી બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કરિયાણા એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ રાઠી અને તેમની ટીમને એક સુંદર સમાજ સેવાના ઉમદા વિચાર સાથે કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં ખાસ કરીને દરેક સભ્યો સજોડે આવીને રક્તદાન કર્યું હતું, જેમાં 15થી વધુ મહિલાઓએ પણ બ્લડ આપ્યું હતું. આ કેમ્પમાં ટોટલ 50થી વધુ બ્લડની બોટલો ડોનેટ થઈ હતી. બ્લડ ડોનેટ કરવા આવેલ તમામ સભ્યોને આકર્ષક ગિફ્ટ ભેટ આપવામાં આવી હતી. ચિરાગ પટેલ, DG news, Sanand.
બોલો, શું આપનું નામ છે અને શું આયોજન કરવામાં આવ્યું છે આજે?
હું દિનેશ રાઠી, પ્રમુખ, કરિયાણા એસોસિએશન. વર્ષોથી અમે વર્ષમાં એકવાર ગેટ ટુગેધર જેવો કરીએ છીએ, પણ આ વખતે બધા સભ્યોનો અને અમારો અંગત એવો વિચાર આવ્યો કે આપણે કંઈક સમાજ માટે કંઈક સારું કરી શકીએ. એના માટે અમે એક બ્લડ કેમ્પ એ પ્રથમા જે લેબોરેટરી છે એના સહયોગથી અહીંયા કર્યો છે. અને એના માટે પ્રથમા લેબોરેટરીએ બધા જે ડોનર છે એમને પણ ગિફ્ટ આપી છે અને મેં પણ મારા, કારણ શું, મારો પરમ દિવસે મારો જન્મદિવસ હતો, પણ મને પણ મારો વિચાર આવ્યો કે મારા જન્મદિવસે એક આ બ્લડ ડોનેટને હું પ્રોત્સાહિત કરું ડોનરને, એના માટે મારા તરફથી પણ એક ગિફ્ટ આપી છે. અને હા જી.
કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે અને શું તમારો ઉદ્દેશ હતો?
આ સાણંદ પામેન રેસ્ટોરન્ટ બેન્કેટમાં અમે એનું આયોજન કર્યું છે. અમારા એસોસિએશનના ટોટલ લગભગ 115 સભ્ય છે અને દરેક સભ્યમાં બે સભ્યને ઇન્વાઇટ કર્યા છે અમે. એમાં વધારે પડતા કપલને ઇન્વાઇટ કર્યા છે. જો કપલ ના આવી શક્યા હોય તો એનો પણ ઘરનો પણ કોઈ સભ્ય આવે છે.
લેડીઝે પણ ડોનેટ કર્યું છે.